તો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિને લઈ મરીન ટાસ્ક ફોર્સ સક્રિય બની છે. સમુદ્રી સુરક્ષા માટે મરીન ટાસ્ક ફોર્સ માંગરોળ બંદરે પહોંચી છે. મરીન ટાસ્ક ફોર્સ દ્વારા ફિશિંગ બોટની તપાસ કરવામાં આવી છે. સમુદ્રી સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે હવે મરીન ટાસ્ક ફોર્સની કામગીરી પણ શરૂ થઈ ચૂકી છે. જિલ્લાની સમુદ્રી સીમા પર મરીન ટાસ્ક ફોર્સ સુરક્ષા કરશે. સમુદ્રમાં થતી હિલચાલ પર તેની નજર રહેશે. સમુદ્રી કિનારા પર થતી અવરજવર પર પણ આ ફોર્સ નજર રાખશે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે હવે સુરક્ષા એજન્સીઓ સજ્જ છે. તમામ સુરક્ષા એજન્સીઓ સતત એકબીજાના સંપર્કમાં છે.
મરીન ટાસ્ક ફોર્સ અત્યારે દરિયાઈ સુરક્ષાની આ પરિસ્થિતિને ધ્યાને લેતા દરિયાઈ સુરક્ષાની પૂર્ણ કામગીરી કરેલી છે. ખૂબ જ ઉત્સાહ અને ખંતથી કરી રહી છે અને રાઉન્ડ the clock કરી રહી છે અને આવનાર તમામ ફિશિંગ બોટને અમે ખૂબ જ ઝીણવટભરી રીતે ચેક કરીએ છીએ. તેમજ જેટલા પણ ફિશિંગ પોઈન્ટ છે, લેન્ડિંગ પોઈન્ટ છે, જ્યાં ભવિષ્યમાં કંઈ પણ લેન્ડિંગ થયેલું હોય એ જગ્યાએ પણ અમારા commando, marine commando round the clock કામગીરી કરે છે. તે સિવાય અમે તમામ એજન્સી, એસઓજી, આઈબી, કોસ્ટગાર્ડ સાથે સતત સંકલનમાં છીએ અને અમારા અધિકારી, ઉપરી અધિકારી અમને જે સૂચના આપે છે એ પ્રમાણે અમે ખંત ઉત્સાહથી અમારી કામગીરી કરીએ છીએ.